નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે જોઈશું કે અંધશ્રદ્ધા કેમ હટતી નથી. પહેલાંના જમાનામાં તો ઠીક છે, આપણે માનતા હતા કે લોકો અંધશ્રદ્ધામાં ફસાણા છે. એનું કારણ હતું કે એ ટાઈમે અભ્યાસ નહોતો, એ ટાઈમે એજ્યુકેશન નહોતું, બીજા નંબરે એ ટાઈમે સંપત્તિ પણ નહોતી. અત્યારે તો પૈસાનો ફુગાવો છે, સંપત્તિનો ફુગાવો છે, એજ્યુકેશન માણસ એજ્યુકેશન થઈ ગયો છે, વિજ્ઞાન માણસ વિજ્ઞાન તબક્કી કરી રહ્યું છે ધીરે ધીરે, વિજ્ઞાન હરણફાળ ભરી રહ્યું છે, એજ્યુકેશન હરણફાળ ભરી રહ્યો છે. તો આટલું બધું મનુષ્યના અંદર નોલેજ હોય તો આવા લોકો અંધશ્રદ્ધામાં કેમ ફસાતા હોય છે? ઠીક છે, અત્યારના કોઈ ગરીબ વર્ગના માણસો હોય ને અંધશ્રદ્ધામાં ફસાય એ આપણે માનવા તૈયાર છીએ કે એમની અંદર પૂરે સંપૂર્ણ નોલેજ નથી, એટલે એવા લોકો તો ફસાવાના જ છે. પણ તમે જુઓ, મોટા મોટા માણસો, એન્જિનિયરો, ડૉક્ટરો, વકીલો, જજ, સાયન્ટિસ્ટ, અમુક અમુક તો આવા માણસો અંધશ્રદ્ધામાં આટલા બધા ફસાઈ ગયા છે. આનું કારણ શું? તો પછી અભ્યાસ મોટો કે અંધશ્રદ્ધા મોટી? તો પહેલી વાત તો અભ્યાસક્રમ એજ્યુકેશન સુધી આગળ વધ્યો છે, વિજ્ઞાન પણ હરણફાળ ભર્યું છે. તો બીજું કે હિન્દુ ધર્મમાં વેદ, વેદાંત, ગીતા, અષ્ટાવક્રા ગીતા, કબીર સાહેબના પુસ્તકો, રામાયણ, ગોરખનાથ, નાનક, રામકૃષ્ણ પરમહંસ, રમણ મહર્ષિ, બુદ્ધ, મહાવીર જેવા ધર્મ ધુરંધર સંતોનો સંદેશને પણ આપણે જાણીએ છીએ અને એના કારણે જ આપણે પણ કહીએ છીએ કે શરીર જુદા છે, પરંતુ દરેકનામાં એક જ આત્મતત્વ રમી રહ્યું છે, આત્મા અમર છે. અને આપણે તેમ પણ કહીએ છીએ કે કરેલા કર્મના ફળ તો ભોગવવા જ પડે છે. તો પછી એક બીજી એક વાત પણ આપણા હિન્દુ ધર્મમાં પડેલી છે કે તમારા ત્યાં તમારા મા બાપ, તમારી પત્ની, તમારો દીકરો, તમારો પતિ, તમારા સગાવાલા, તમારા મિત્રો અને તમારા કોઈ પણ પ્રકારના રિલેશનનો માણસ હોય તો એ આપણા જીવનમાં ક્યારે આવે છે કે એનું ને આપણું કોઈ પણ પ્રકારનું ઋણાબંધન હોય તો જ એ જ માણસનો આપણો સહયોગ થાય છે, તો જ એ માણસ આપણા જીવનમાં આવે છે.
કહો તો તમારું એ માણસ આપણું ઋણ ચૂકવવા માટે આવતો હોય છે અથવા એનાથી એનું ઋણ એ પૂરું કરવા માટે આવતો હોય છે. પણ સંસારમાં તમે જુઓ તો તમારા જોડે માણસની વાત તો એક સાઈડમાં જવા દો, પશુ, પંખી, પ્રાણી, જાનવર, તમારે ઘરે તમારી ગાય કે તમારી ભેંસ કે તમારું ઘેટું કે બકરું કે બળદ કે ઊંટ કે તમે જે હોય એ તમારા ઋણા બંધનથી જ તમારો એનો સહયોગ થાય છે, તમારી પાસે આવે છે. તો પછી જ્યારે તમારું અને સામેવાળાનું ઋણાબંધન પૂરું થાય છે ત્યારે તે વ્યક્તિ તમારા જીવનમાંથી હટી જાય છે, તમારાથી દૂર થઈ જાય છે. અને આપણને એટલી પણ ખબર છે કે શરીર પરિવર્તન કરે છે અને શરીર વાત, પિત્ત અને કફના સમતુલનથી ચાલી રહ્યું છે. તો જ્યારે ઋતુ બદલાય છે ત્યારે શરીરમાં પણ તાવ, શરદી, ઉધરસ કે પછી કોઈ પણ અન્ય બીમારી આવે છે. તો આપણે આટલું બધું જાણીએ છીએ તેમ છતાં આપણામાં અંધશ્રદ્ધા કેમ ભરેલી છે? આપણે કેમ ભૂવા, ભોપારા, દોરા, ધાગા, તાવીજ, માદળીઓ અને બાધાઓમાં ફસાણા છીએ? તો પછી આ એજ્યુકેશન શું કરવાનું? આ જ્ઞાન શું કરવાનું? જ્ઞાનનો કોઈ અર્થ જ ના રહ્યો. જો માણસ અંધશ્રદ્ધામાંથી બહાર આટલું જે માણસનામાં આટલા એના ભેજામાં આટલું બધું જ્ઞાન ભર્યું હોય અને અંધશ્રદ્ધામાંથી બહાર નીકળી જ ના શકે, પ્રકૃતિના પરિવર્તનને જાણી જ ના શકે, તો પછી એ જ્ઞાન કોઈ કામનું નથી. ભલે એ આખું વિજ્ઞાન આખી પૃથ્વીની તોડફોડ કરે, પરંતુ જ્યાં સુધી અંધશ્રદ્ધાનો કીડો એના અંદર રમી રહ્યો છે ત્યાં સુધી મને તો લાગે છે અંધશ્રદ્ધા જ મોટી લાગે, જ્ઞાન મને ક્યાંય મોટું લાગતું જ નથી. અને જો એનામાં જ્ઞાન હોય તો અંધશ્રદ્ધામાં ફસાતો જ નહીં. એ પોતાના શરીર ઉપર વિચાર કરત, પોતાના કર્મો વિચાર ઉપર કરત કે મારું એવું શું કર્મ છે. એક વાત માની લો કે આપણે જ કોઈને પ્રેમથી વાત કરતા હોય, આપણને કોઈ ભાઈ સામો મળ્યો તો આપણે કહીએ કેમ ભાઈ શાંતિ છે ને, જય રામજી કી ભાઈ. એટલે એ શું કહે કે હા ભાઈ જય રામજી કી. પણ જો આપણે જ એને ગાળ દઈને વાત કરતા હોય, આપણે જ એને ટૂંકારો દઈને વાત કરતા હોય, તો પહેલાં કર્મ કોને કર્યું ગાળ દેવાનું? પહેલાં ગાળ દેવાનું કર્મ તમે જ કર્યું, તો હામો પણ તમને ગાળ દેવાનો જ છે. તમે ટૂંકારો દેવાનું ગાળ કર્મ કર્યું તો હામો પણ તમને ટૂંકારો દેવાનો જ છે. તો આ તો પ્રકૃતિનો નિયમ છે, તમે જેવું સામું આપો એવું તમને મળવાનું જ છે. તો પછી આમાં અંધશ્રદ્ધા ક્યાંથી આવી? તો અભ્યાસ શું કામનો? આ ડિગ્રીઓ શું કામની? અને બીજી વાત, જે જો દિવસ અને રાત્રિ થાય છે, એટલે કે દિવસ રહે અને રાત્રિ થાય જ નહીં, અથવા રાત્રિ જ રહે અને દિવસ ઉગે નહીં, તો તમને અરુચિ આવી જશે. તેમ સુખ તે દિવસ છે અને દુઃખ તે રાત્રિ છે. તો આ તો જીવનનો પ્રવાહ છે. તો સુખમાં આપણે આનંદિત રહીએ છીએ, તો પછી દુઃખ એ તમારા કર્મનું ફળ છે. તમે જેવું વાવ્યું તેવું તમારે લણવું પડે છે. તો પછી એમાં અંધશ્રદ્ધામાં ફસાવાની ક્યાં જરૂર છે? તો દુઃખમાં પણ અંધશ્રદ્ધાથી છૂટીને આનંદમાં રહો અને શાંત અને શાંત ચિત્તે વિચારો કે મને જેટલું દુઃખ પડે એટલું હું અંધશ્રદ્ધામાં ફસાયા વિના, ડર્યા વિના, હિંમત હાર્યા વિના, હસતા મોઢે મારા દુઃખના હું સ્વીકાર કરવા માગું છું. મારા દુઃખના દિવસો હું વિતાવીશ અને જ્યારે હું મારા કર્મના પૂરેપૂરા દુઃખ ભોગવી લઈશ તે પછી તો મારા જીવનમાં સુખના દિવસો ચોક્કસ આવવાના જ છે. જેમ કે એક રૂપિયાની બે બાજુ હોય છે, વાઘ અને કાંટા, એવી જ રીતે દુઃખના પાછળ સુખ સંતાયેલું જ છે. તો આટલું બધું જ જાણવા છતાં આજનો ગરીબ વર્ગ, નિરક્ષર વર્ગ તો ઠીક છે, પરંતુ આજનો ભણેલો ગણેલો એજ્યુકેશન મનુષ્ય પણ અંધશ્રદ્ધામાં ફસાયેલો છે. તો તેનું એક જ કારણ છે કે મનુષ્યને એજ્યુકેશન થઈ જવું છે, ડિગ્રી લઈ લેવી છે, હોદ્દેદાર થઈ જવું છે, પરંતુ ધર્મગ્રંથોનો સહારો લેવો નથી, સંતોના માર્ગ પર ચાલવું નથી અને અંદરથી અજ્ઞાનતાના અંધકારને હટાવવો નથી. અને એ જ અજ્ઞાનતાના અંધકારના કારણે મનુષ્ય આજે બેહોશીમાં ફરી રહ્યો છે, મનુષ્ય આજે ભયમાં ફરી રહ્યો છે અને એ જ બેહોશી અને એ જ ભય મનુષ્યને અંધશ્રદ્ધાના માર્ગ ઉપર ખેંચી જાય છે. અને વાત પણ સાચી છે. આજે આપણે જુઓ, આપણે બીજાની બાજુ આપણા હિન્દુ તત્વ પર આપણે જોઈએ કે આપણી મેઇન આપણે કૃષ્ણએ આપણા માટે ગીતા રચી અને એ જ ગીતાનો આપણે વિચાર તો એ જ ગીતાનો કોર્ટમાં ગીતાનો ઉપયોગ કરવામાં આવે છે અને હાથ મૂકીને કહે છે, હું જે કહીશ, ધર્મના સોગંદ ખાઈને કહું છું કે હું જે કહીશ તે સાચું જ કહીશ.
તો શું ખરેખર તમારા મનથી વિચારો, તમારા દિલથી વિચારો, તમારા આત્માને પૂછો, જેને આપણી ગીતાના ધર્મ પુસ્તક ઉપર હાથ મૂકીને કહ્યું કે હું જે કહીશ તે સત્ય જ કહીશ, સત્ય સિવાય બીજું કશું જ નહીં કહું, તો ખરેખર શું તે માણસ સત્ય જ કહે છે? ના, ખોટી વાત છે. અને આજે વિચારો તમે, ગીતાનું પુસ્તક કોના ઘરે હશે? લગભગ ક્યાંય નહીં હોય, અને હોય છે ને તો એ ઉધેવ ખાતું હશે, એના પર શેપટ ચડી જઈ છે. તો આપણી પાસે તો ગીતા જેવા તો અનેક ધર્મગ્રંથો છે, વેદ છે, વેદાંત છે, રામાયણ છે, શિવપુરાણ છે, સંત મત છે, કબીરની વાણી છે, ગોરખની વાણી છે, ગુરુ નાનકની વાણી છે. અત્યંત પુસ્તકો આપણા અંદરથી અંધશ્રદ્ધામાંથી બહાર નીકળવા માટે આપણી પાસે અત્યંત પુસ્તકો પડ્યા છે. આપણે ભયને મટાડવા માટે અત્યંત પુસ્તકો પડ્યા છે. તેમ છતાં આપણે કોઈ પણ પુસ્તકનો આપણે ઉપયોગ જ કરતા નથી. અને જો ઠીક છે, ક્યાંક પ્રવાસમાં ગયા હોય તો ગીતા જોઈ ગયા, ગોરખ પ્રેસની ખરીદી લીધી ને લાવીને એના જેમ રમકડું શોકેસમાં મૂકાય એમ રમકડાના જેમ એક ગીતાને શોકેસમાં મૂકી દીધી, કોઈ ફાયદો નથી. અને આજે એના જ કારણે અંધશ્રદ્ધા એટલે આજે મૂર્તિઓના કારણે જ અંધશ્રદ્ધા વધી જાય છે. કેમ કે આપણે મૂર્તિમાં જ ફસાઈ ગયા છે. મૂર્તિને નવરાવાની ને મૂર્તિના ધોરાવાની ને મૂર્તિની પૂજા કરવાની ને મૂર્તિના વાઘા પહેરાવવાના, મૂર્તિના છપ્પનનો ભોગ ધરાવવાના. અને મૂર્તિ જો ક્યાંય ખાવાની નથી, પણ મતલબ આજે આપણે ધર્મને મનોરંજન બનાવી દીધો છે અને ધર્મ આપણી પાસે રહ્યો જ નથી. એટલે કહેવાનો મતલબ આપણે આ ધાર્મિક પુસ્તકોનો ઉપયોગ કરતા નથી. અને જો કરતા હોય ભવિષ્યમાં જે કોઈ એ પુસ્તકનો જે ઈશારા આપેલા છે એ વાંચી જ જાય છે, પણ જે એને જે ઈશારા આપ્યા છે, જે ટીકડી આપી છે કે આ દવા ગળવાથી આ રોગ મટે, કૃષ્ણએ બધા રોગ મટાડવાની ટીકડી ગીતામાં આપી જ છે, પણ એ ટીકડી આપણા મોઢામાં મૂકવી, અને ભવિષ્ય ઘણા બધા મોઢામાં મૂકે પણ અંદર ઉતરે ત્યારે રોગ મટે ને, આપણે એ રોગ મટાડવો જ નથી. તો એના માટે આજે એજ્યુકેશન વર્ગ હોય કે ગરીબ વર્ગ હોય કે સાધુ સંતો હોય, બધા અંધશ્રદ્ધામાં ફસાયેલા છે. અંધશ્રદ્ધામાંથી એક જ વ્યક્તિ બહાર નીકળી શક્યો છે કે જેને કૃષ્ણના ઈશારાને પકડી પાડ્યો, મહાવીરના ઈશારાને પકડી પાડ્યો, કબીરના ઈશારાને પકડી પાડ્યો, ગુરુ નાનકના ઈશારાને પકડી પાડ્યો, ગોરખના ઈશારાને પકડી પાડ્યો, રામના ઈશારાને પકડી પાડ્યો, ભોલેનાથ શિવના ઈશારાને પકડી પાડ્યો અને સંતોના ઈશારાને જેને પકડી પાડે અને ઈશારે જેને અંદરની યાત્રા કરી, એ જ અંધશ્રદ્ધામાંથી બહાર નીકળ્યા છે. નકર બાકી તમે ગમે એટલો અભ્યાસ કરો, ગમે એટલી મોટી ડિગ્રી લઈ લો, પણ જ્યાં સુધી અંદર અંધકાર હશે, અંદર અજ્ઞાન હશે, અને અંદર ભય હશે ત્યાં સુધી મનુષ્ય અંધશ્રદ્ધામાંથી જીવનમાં બહાર નીકળી શકવાનો નથી. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.